વડોદરા શહેરમાં દારૂની હેરાફેરી સામે પીસીબી દ્વારા વધુ એક સફળ કાર્યવાહી હાથ ધરવામાં આવી. વાઘોડિયા ચોકડી તરફથી શહેરમાં પ્રવેશ કરતી કારને અટકાવી તપાસ કરતા પોલીસે અંદાજે 3 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. સાથે જ કાર સહિત કુલ 9 લાખ રૂપિયાની થી પણ વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મળતી માહિતી મુજબ, પીસીબીની ટીમને વિશ્વસનીય જાણકારી મળી હતી કે છોટાઉદેપુર વિસ્તારના બે બુટલેગર વડોદરા તરફ દારૂ લઈને આવી રહ્યા છે. આ માહિતીના આધારે શહેરના વાઘોડિયા ચોકડી વિસ્તારમાં નાકાબંધી ગોઠવી કારને રોકી તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન કારમાંથી પ્રતિબંધિત વિદેશી દારૂનો જથ્થો મળી આવતા બંને બુટલેગરને તાત્કાલિક અસરથી કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં તેઓ નશાબંધી કાયદાને ભંગ કરી દારૂની હેરાફેરી કરતા હોવાનો ખુલાસો થયો છે. પીસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને દારૂ ક્યાંથી ભરાયો હતો તેમજ શહેરમાં કયા સ્થળે પહોંચાડવાનો હતો તે અંગે પૂછપરછ ચાલુ છે.